કેમ છો મિત્રો? માહી ટેકમાં તમારું સ્વાગત છે. આજે આપણી પાસે છે Oppo A five five G અને આ ફોનનું આપણે આજે અનબોક્સ કરવાના છીએ અને આ ફોનના ફીચર્સ અને તેની પ્રાઇસ વિશે આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જરૂર જોજો. તો ઓપ્પો એ ફાઇવનું બોક્સ કંઈક આ રીતના જોવા મળે છે. સાઈડમાં આપણે જોઈએ તો ત્યાં આપણને ચાર કી ફીચર્સ જોવા મળે છે: I P sixty five water and dust resistant, damage proof body છે, છ હજાર એમએચ બેટરી, પિસ્તાલીસ વોલ્ટ સુપર વૂક ચાર્જર, પચાસ મેગાપિક્સલ પ્લસ બે મેગાપિક્સલ પોર્ટ્રેટ કેમેરા. આ રીતના કંઈક મેન્શન કરેલું આપણને જોવા મળે છે. તો હવે આપણે ઓપ્પો એ ફાઈવને કરીશું અનબોક્સ. તો ચાલો કરીએ ઓપ્પો એ ફાઈવને અનબોક્સ. અનબોક્સ કરતાં જ આપણને કંઈક આ રીતના જોવા મળી જાય છે. તેની અંદર આપણે જોઈશું તો આપણને કેસ જોવા મળે છે. તે સિવાય આપણને ઓપ્પો એ ફાઈવ જોવા મળી જાય છે. તે દેખાવામાં કંઈક આ રીતના જોવા મળે છે. તો થોડીક વાર એ ફાઈવને આપણે રાખી દઈશું સાઈડમાં અને બોક્સ કન્ટેન્ટ વિશે વાત કરશું તો આપણને યુએસબી ટાઈપ સી કેબલ, પિસ્તાલીસ વોલ્ટનું એડેપ્ટર અને સિમ ઇજેક્ટર પિન, આટલી વસ્તુ બોક્સની અંદર મળે છે. તો હવે આપણે ઓપ્પો એ ફાઈવ વિશે જાણીશું. તો મિત્રો, આ છે ઓપ્પો એ ફાઈવ અને આપણે ઓપ્પો એ ફાઈવને ચાલુ કરીશું અને જાણીશું તેના ફીચર્સ. તો ફટોફટ આપણે ઓપ્પો એ ફાઈવને સેટઅપ કરી લઈએ. તો મિત્રો, ઓપ્પો એ ફાઈવની તમે ડિસ્પ્લે જોઈ શકો છો, કંઈક આ રીતના જોવા મળે છે. સાઇડની વાત કરીએ તો volume plus minus key point જોવા મળે છે, પાવર ઓન ઓફ સ્વિચ જોવા મળે છે અને તેના લેફ્ટ સાઈડની વાત કરીએ તો સિમ ઇજેક્ટર મળે છે. નીચે તરફ વાત કરીએ તો આપણને three point five mm jack મળે છે, વોઇસ માઇક ઓપ્શન મળે છે, ટાઈપ સી પોઈન્ટ મળે છે અને સ્પીકર જોવા મળે છે. ઉપર તરફ જોઈએ તો ત્યાં પ્લેન છે. ડિઝાઇનની વાત કરીએ તો આ ફોનની અંદર બે કલર સાથે આ ફોન આવે છે. એક તમે જોવો છો તે વ્હાઇટ અને બીજો કલર આવે છે ગ્રીન. હવે આ ફોનના કેમેરા વિશે વાત કરીએ તો આ ફોનની અંદર છે બે સેન્સર આપેલા છે, એક છે પચાસ મેગાપિક્સલ, એક છે ટુ મેગાપિક્સલ. સાથે સેલ્ફી કેમેરાની વાત કરીએ તો એ આવશે એઇટ મેગાપિક્સલ. આ ફોનના બેટરી બેકઅપ વિશે વાત કરીએ તો આ ફોનની અંદર છે છ હજાર એમએચ બેટરી અને સાથે પિસ્તાલીસ વોલ્ટનું ચાર્જર.
આ ફોનના પ્રોસેસર વિશે વાત કરીએ તો આ ફોનની અંદર છે મીડિયાટેક ડાયમેન્સિટી છ હજાર ત્રણસો ફાઇવજી પ્રોસેસર. આ ફોનની ડિસ્પ્લેની વાત કરીએ તો આ ફોનની અંદર છે એચડી પ્લસ રિઝોલ્યુશન ડિસ્પ્લે, એક હજાર નીટ પીક બ્રાઇટનેસ મળવાની છે અને સાથે ને સાથે one twenty hertz refresh rate. આ ફોન છે એ ટોટલ બે વેરિયન્ટ સાથે આવે છે. એક છે છ એકસો અઠ્યાવીસ અને એક છે આઠ એકસો અઠ્યાવીસ. ફોનના સ્ટાર્ટિંગ પ્રાઇસની વાત કરું તો આ ફોન મળી જવાનો છે ચૌદ હજાર નવસો નવ્વાણુંમાં. તો મિત્રો, તમને ઓપ્પો એ ફાઈવ કેવો લાગ્યો, કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો અને આવા જ વિડીયો માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ એક નવા વિડીયો સાથે.